ભક્તોના વીર દાદા રામદેવજી મહારાજ, સત્ય સનાતન ધર્મ ઉગમ ફોજની જય. ક્ષીરસાગર હરિ પ્રગટિયા, ઉગમ હૃદયની માય. ગુરુ ભોજલ ચરણે ભરત ગુણ ગાવે, આજ ઉગમ ફોજની માં. તો ઉગમ આવ્યા વનીમાં કુદરતનો અવતાર, ભોજલ નામે મળ્યા ભરતને, પલમાં કીધો પાર. ગુરુ આત્મા ગુરુ પરમાત્મા, ગુરુ પ્રગટ રૂપ કીર્તાર. દાસ ભરતના સ્વામી ભોજલ પ્રભુ, નિરાધાર નાધાર. કિશન રામની કળામાંથી પ્રગટ્યા સંત ખોડીદાસ. સદગુરુની કૃપા થકી ગુણ ગાવે ગત સહિત કરસનદાસ. તો લાગી લાગી સબ કહે લાગી નહીં તલવાર, લાગી જેને સદગુરુ ચરણમાં, લાગી લગની સદગુરુ ચરણમાં, એને છોડી દીધા જંજાળ. ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગ્ન કઠિન મેરે ભાઈ, લગ્ન લાગ્યા વિના પાર નહીં પાવો, લગ્ન લાગ્યા વિના પાર નહીં પાવો, જીવો પરલે હો જાય ગુરુ સે. લગ્ન કઠિન મેરે ભાઈ ગુરુ સે, લગ્ન કઠિન મેરે ભાઈ. હા, બપૈયા સ્વાતિ બુંદ કે પ્યાસી, પીયુ પીયુ ને રટતો જાય, હે ધીરે ભાઈ પીયુ પીયુ રટલાય. પપૈયા સ્વાતિ બુંદ કે પ્યાસી, પીયુ પીયુ ને રટલાય, હે ધીરે ભાઈ પીયુ પીયુ ને રટલાય. પ્યાસે પ્રાણ તજે જગતનો, પ્યાસે પ્રાણ તજે જગતનો, ઓર નીર ન પાઈ ગુરુ સે. લગ્ન કઠિન મેરે ભાઈ ગુરુ સે, લગ્ન કઠિન મેરે ભાઈ. લગ્ન લાગ્યા કોઈ પાર ન પાવો, લગ્ન લાગ્યા વિના પાર ન પાવો, જીવ પર લે જાય ગુરુ સે. લગ્ન કઠિન મેરે ભાઈ ગુરુ સે, લગ્ન કઠિન મેરે ભાઈ.
તજી ઘર બાર સતી જબ નિકસી સત મિલન કો જાય, એ ધીરે ભાઈ સત મિલન કો જાય. તજી ઘર બાર સતી જબ નિકલી સત મિલન કો જાય, એ ધીરે ભાઈ સત મિલન કો જાય. એ પાવક દેખી કરે ના દિલમાં, પાવક દેખી કરે ના દિલમાં, કૂદ પડે શિરમાય ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. અગ્નિ લાગે પાર ન પાવો, જીવ પર લે હો લગાય, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. આય દળ જબ સન્મુખ અપની સૂરા દે લડાઈ, એ ધીરે ભાઈ સૂરા દે લડાઈ. આય દળ જબ સન્મુખ અપની સૂરા દે લડાઈ, એ ધીરે ભાઈ સૂરા દે લડાઈ. એ ટુક ટુક હોકર ગિરે ધરણી પર, ટુક ટુક હોકર ગિરે ધરણી પર, ક્ષેત્ર ના છોડે ભાઈ, ક્ષેત્ર ના છોડે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. આવી અગ્નિ લાગ્યા વિના કોઈ પાર ન પાવે, જીવ પરલે હો જાય. ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. આમ વૃંદાનાદ શબ્દ કો પ્યાસી, સન્મુખ ચોટ લગાઈ. હે ધીરે ભાઈ, સન્મુખ ચોટ લગાઈ. વૃંદાનાદ શબ્દ કો પ્યાસી, સન્મુખ ચોટ લગાઈ. હે ધીરે ભાઈ, સન્મુખ ચોટ લગાઈ. વહી શબ્દ સુણી પ્રાણદાન દેવે, વહી શબ્દ સુણી પ્રાણદાન દેવે, ન કોઈ તન કો બગાડી. ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. આવી અગ્નિ લાગ્યા વિના સપનામાં કોઈ પાર નહીં પાવે, ભલે જીવ પરલે હો જાય. ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ, ગુરુ સે અગ્નિ કઠિન મેરે ભાઈ. हाँ, छोड़ो ने આશા અપને તન કી, આમાં તો નિર્ભય હોય ગુણ ગાઈ. છોડો ને આશા અપને તન કી, છોડીને આશા અપને તન કી, નિર્ભય થઈને ગુણ ગાઈ, નિર્ભય હોકે ગુણ ગાઈ. કહે કબીર એસી લો લાગે, કહે કબીર એસી લો લાગે, સુરત મિલે ગુરુ આઈ, સુરત મિલે ગુરુ આઈ. ગુરુ સે લગની કઠિન રે ભાઈ, ગુરુ સે લગની કઠિન રે ભાઈ. એ લગ્ની લાગ્યા વિના, લગ્ની લાગ્યા વિના કોઈ પાર નહીં પાઓ, પાર નહીં પાઓ. જીવ પર લે હો જાય, જીવ પર લે હો જાય. ગુરુ સે લગ્ની કઠિન, લગ્ની કઠિન, લગ્ની કઠિન રે ભાઈ. તુલસીદાસ મહાત્મા કહેતા એક લીટીમાં, કોઈ કાય મેં મગન, કોઈ વાય મેં મગન. તુલસી કે જિસકો જૈસી લાગી લગન. કોઈને કંઈક કમાવામાં, કોઈને કંઈક ગુમાવવામાં, કોઈને હરવામાં, કોઈને ફરવામાં, કોઈના હોદ્દામાં, કોઈના સંપત્તિમાં, કોઈના સત્તામાં, કોઈને મેરી તેરીમાં, બધાને લગ્ની લ્યો. જુગારિયાને લગ્ની કે બધાને જીતી લો લ્યો, એને લગ્ની. ક્રિકેટ વાળાને કે હામાનું હરાઈ દો, એ લગ્ની. ગમે એટલા મઉ થાય પણ કોઈને બધી જીમાં પકડ્યું પકડ્યું ભલે. હવે એમાં બધાય થાકીને હાર્યા, બધાય બધાય આજ સુધી કોઈ આમાં પાયો નથી. માયામાં જે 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 જેને લગ્ન લગાડી એ આખરવતીને હાથ હેઠા જ મૂકે, અત્યારે હેઠા જ મૂકી દીધા. અને જેટલા પાર પડ્યાના જેટલા પણ દાખલા નામી નામી સંતો ભક્તો હતા, જેને ગુરુમાં લગ્ન લાગી છે એ પાર પામી ગયા. કારણ કે મૂળ મજબૂત કર્યા વગર આ કબીર સાહેબનો આવડો મોટો વટ છે, પણ એનું મૂળ કેટલું મજબૂત હશે સાચું પડજો. તારા આટલો ફાલ્યો ફૂલ્યો હશે. આપણે ઉગમ ફોજ ઉગમ ફોજ કરી કે કેટલી લાખો કરો, પણ મૂળ કેટલું હીરસાગર બાપા કેટલું મજબૂત હશે મારા બાપા. એમ આદિ અનાદિ આખી ગત ગંગાનું મૂળ જેટલા ચાર યુગના સંતો થયા, મહાપુરુષો થયા, બધાના મૂળમાં નામ છે, વચન છે. જેને મૂળમાં લગાડીને મારા બાપ મહેનત કરીને પામી ગયા, કંઈક આમાં પાર પડી ગયા મારા બાપ. કારણ કે ડાળ પાન પર જળ સિંચતો ડાળ પાન ખરી જાત, મૂળ ગ્રહી જળ સિંચો મૂળ મેં આપે આપ વિસ્તરાત. ઉગારામ બાપાએ ગુરુમાં મૂળમાં જ ખેંચ્યું. કઈ હતી આધીનતા એની હતી, જ્ઞાન ધ્યાન આધીનતા જે કઈ કમાઈ હતી બધી ગુરુના નામે કરી દીધી. તો કેટલું વટવૃક્ષ અત્યારે ઉગમ પર દાળ પાન ઉપર કેટલા બધા ફળ લાગી ગયા, કેટલો વિસ્તાર છે. પણ એ આમ એના સુધી આવીને હોય ને ગુરુને ભૂલી ગયા હોત તો કોઈ યાદ કરે સાચું બોલજો. જે જે ગુરુને ભૂલ્યા ને એને અત્યારે કોઈ નામે નામ નિશાન નથી ક્યાંય. મૂળજીને પકડ્યા એના આધારે થડે મજબૂત છે ને ડાળી પાંદડા લીલા સોન છે મારા બાપ. ગુરુમાં લગ્ન લાગવી એટલે બધેથી વ્રતિ વરીને નામમાં લાગવી બસ. પછી જે આપણા સદગુરુ મળ્યા, જે સંપ્રદાય હોય, જે શાખા હોય, ટૂંકમાં એમાં બહુ પડ્યા જેવું નથી. પછી ગુરુનો આશ્રમ થયો, ઘર થયો, વર્ણાશ્રમ થયો, કંઈ પણ જોવો નથી, નો દેહ જ જોવો. અને જોઈ લો ને દાખલો.